નવરાત્રી બાદ વિજયાદશમીના તહેવારે પણ સનાતન હિન્દુ ધર્મના લોકો માટે શસ્ત્ર પૂજન માટેનો મહત્વ તહેવાર ગણાય છે. ત્યારે વિજયાદશમીનો તહેવાર એટલા માટે મહત્વનો છે કે આ દિવસે અસુર રક્ષક રાક્ષકોનો નાશ કરી ભગવાન શ્રીરામે વિજય મેળવ્યો. ત્યારથી આપણે આ નોરતા નવ દિવસ પછી છેલ્લા દસના દિવસે દશેરા તરીકે ઉજવણી કરીએ છીએ. દશેરાના દિવસે આપણે શસ્ત્રનું પૂજન કરીએ છીએ, ત્યારે આ બાબતે આપણા સંતો શું કહેવું છે તે સાંભળીએ તેમના મુખેથી.
અને નવરાત્રિ એના માટે જ આવે કે શક્તિની ઉપાસના સાથે સાથે જે ધર્મને બચાવવા માટે, ધર્મના સંરક્ષણ માટે, સંવર્ધન માટે, એની સુરક્ષા માટે જે શક્તિના શસ્ત્રો છે એની પણ ઉપાસના અને સાધના થવી જોઈએ. આ બધું આપણે ભૂલી ગયા છીએ. મને એમ લાગે છે કે એ જે શસ્ત્ર પૂજા આપણા શાસ્ત્રોમાં રાખી છે એ ફક્ત યાદ અપાવવા માટે છે કે તમે નબળા નથી, તમે એ આર્યોની સંતાન છો, વેદોની સંતાન છો, એ એવા દેવી દેવતાઓની સંતાન છો. સંરક્ષણ માટે, સંવર્ધન માટે, સુરક્ષા માટે શસ્ત્રની પૂજા થવી જોઈએ. શસ્ત્ર જે છે એનો અધર્મના વિનાશ માટે ઉપયોગ પણ થવો જોઈએ. એની યાદ અપાવવા માટે આ શસ્ત્ર પૂજા થતી હોય છે. એટલે દરેક સનાતનીઓએ પોતાના ઘરે અથવા તો જાહેરમાં, સમાજમાં શસ્ત્ર પૂજા જ્યાં થતી હોય છે અથવા તો પોતે જે શસ્ત્ર પૂજા કરતા હોય એ કરવી જ જોઈએ. સંસ્કૃતિને સંસ્કારોનું સિંચન કરવા માટે આ જરૂરી છે.
માં નવદુર્ગાએ નવ દિવસ સુધી અનેક શત્રુઓને, અનેક અસુરોને સહારી અને દસમે દિવસે વિજય પ્રાપ્ત કર્યો. એવી જ રીતે ભગવાન શ્રી રામચંદ્રએ રાવણ સામે અનેક દિવસો સુધી યુદ્ધ કરી દશેરાના દિવસે વિજય પ્રાપ્ત કર્યો. એથી આપણે વિજયાદશમીનો તહેવાર ઉજવીએ છીએ. માં ભગવતી ભવાનીએ અનેક શસ્ત્રો દ્વારા શત્રુઓનો સંહાર કર્યો, અસુરોનો સંહાર કર્યો. તેથી આપણે શસ્ત્ર પૂજનનું પણ ખૂબ જ મહત્વ છે. તો આવતી બે તારીખે આપણે આપણા ઘરે જ શસ્ત્રનું પૂજન કરીએ. અનેક સંસ્થાઓ, અનેક ગ્રુપો, અનેક ધાર્મિક સંસ્થાઓ દ્વારા શસ્ત્ર પૂજનનું આયોજન કરવામાં આવે છે. ત્યારે આવતી બે તારીખે આપણે પણ આપણા ઘરે પરિવાર સાથે શસ્ત્ર પૂજન કરી અને માની કૃપા પ્રાપ્ત કરીએ.
ના જે આ સાધનો છે એ હોવું જોઈએ, કારણ કે હવે શસ્ત્ર અને શાસ્ત્રને પકડવાનો સમય આવી ગયા છે. આપણે બધા શસ્ત્ર અને શાસ્ત્રને મૂકી દીધા છીએ, એટલે વિધર્મીઓ અન્ય બીજા કોઈએ આપણા ઉપર આવીને ત્રાસ કરે છે. હું બધા માતાઓને, આપણા બહેનો દીકરીઓને પણ પ્રાર્થના કરું છું કે તમે તમારા પર્સમાં પણ કંઈક ના કંઈક શસ્ત્ર રાખો અને એક શાસ્ત્રને પણ તમારા પર્સની અંદર રાખો, અગર આપણી સલામતી જોતી હોય તો. તો એવા વિજયાદશમીને દિવસ સમૂહમાં જ્યાં અમારા વિશ્વ હિન્દુ પરિષદના, બજરંગ દળના અને આરએસએસના જ્યારે અમારા સનાતનીઓ સૈનિકો હોય સમૂહ પૂજન કરતા હોય, ત્યારે આપણે સૌ સહપરિવાર સાથે જોડાઈએ અને પોતપોતાના ઘરની અંદર તો પૂજન કરીએ. એટલે હું આપ સર્વેને હાથ જોડીને પ્રાર્થના કરું છું કે શસ્ત્ર અને શાસ્ત્રના આપણે ઉપાસક છીએ, આપણે એમના સાધક છીએ, તો આપણે એમના ગૌરવ લઈને વિજયાદશમીને દિવસ બધાને સહપરિવાર સાથે જોડાવાનું અને જોડાઈને આપણે શસ્ત્રના પૂજન કરીએ. મિત્રો, શસ્ત્ર આપણું રક્ષણ કરે છે અને શાસ્ત્ર આપણા સંસ્કારના અને આપણે જે હિન્દુ સનાતન ધર્મના ઉપાસકો છે એમના રક્ષણ કરે છે. એટલે શસ્ત્ર અને શાસ્ત્ર જીવનમાં બહુ જરૂરી છે. આપ સર્વેને ફરીથી હું પ્રાર્થના કરું છું કે આપ શસ્ત્ર પૂજનમાં વિજયાદશમીને દિવસ, જ્યારે બે ઓક્ટોબરને દિવસ બે ઓક્ટોબરને દિવસ જ્યાં જ્યાં પણ શાસ્ત્ર અને શસ્ત્રના પૂજન રાખવામાં આવ્યું હોય તો આપ સર્વેને ફરીથી જોડાવા માટે હું પ્રાર્થના કરું છું. મિત્રો, બે હજાર પચીસમાં આપણે સૌ બે ઓક્ટોબરના રોજ શાસ્ત્ર અને શસ્ત્રના પૂજનમાં જોડાઈએ. મિત્રો, જય શ્રી રામ, જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય.
પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.